ટીનામાં રેલવે ગરનાળામાં પાણી ભરાયા છે. અંડરબ્રિજમાં વાહન ડૂબી જાય તેટલું પાણી જોવા મળી રહ્યું છે. રેલવે અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરક થયા.
Junagadh ના માળિયાહાટીમાં વરસાદી વિરામને ચાર પાંચ દિવસ વીતવા છતાં પાણીથી ભરેલું જોવા મળે છે. રેલવે દ્વારા અંડરબ્રિજ બનાવાયો, પરંતુ પાણીનો કોઈ નિકાલની વ્યવસ્થા ન કરતા આજે પણ અંડરબ્રિજમાં વાહન ડૂબી જાય તેટલું પાણી ભરેલું જોવા મળે છે. લોકોને રેલવે ફાટક ઉપર વેઇટિંગ ન કરવી પડે તેમના માટે વ્યવસ્થાના ભાગરૂપે રેલવે અંડરબ્રિજ બનાવાયો, પરંતુ આ રેલવે અંડરબ્રિજ શોભાના ગાંઠિયા સમાન બની ગયો છે. અહીં રોજના હજારો વાહનો પસાર થાય છે, પરંતુ ચોમાસામાં અંડરબ્રિજ પાણીથી ભરાઈ જતા ફરીથી લોકોને ટ્રેનના સમયે ફરજિયાત વેઇટિંગ કરવું પડે છે. લોકોને સુવિધા આપવાના બદલે સરકારના લાખો રૂપિયા પાણીમાં ગરક થઈ ગયા છે.
Maliyahatina પ્રવીણભાઈ ભૂટાણી. આજે અમે આ જે અંડરબ્રિજ માટે ઘણો સમય થયા આજે કામ કરેલ છે, તેમાં પાણી નિકાલ માટે કોઈ સુવિધા કે વ્યવસ્થા નથી. અમારે કાયમી ખેડૂતને ખેતરે જવું હોય તો અમારે બે બે ત્રણ ત્રણ કલાક અહીંયા ફાટકે ઘડીએ આવક જાવકમાં વાલે ખેલે બેસવું પડે છે, રાહ જોવી પડે છે. તો અમારે ખેડૂત માટે જે કાંઈ વ્યવસ્થા આ પાણીના જેમ રેલવેવાળા જો વહેલી તકે નિરાકરણ કરે એવી અમે અપેક્ષાને માંગ કરીએ છીએ.